મારા દીકરા મારા, એકય નો આયો, એકય નો આયો. આને ખબર છે કે દાદાને સા આજે ઝીડ્યો હશે કે નહીં ઝીડ્યો હોય? મારા દીકરા એવા વાજીલા છે ને, બે હારી આવશે, એક જ હારી આવશે અને ઊંધા જ કામ કરતા હોય, ઊંધા જ કામ કરતા હોય. એવા વાજીલા મુવા છે. પણ મારા દીકરાને નાય પડાય નહીં ને હવે આનું કરવું શું? પણ હું એક આઈડિયો છે, એવો છે ને કે દીકરા માર્યો, હવે તમને ખબર પડે કે આ દાદાએ 80 વરાએ કાંઈ આઈડિયો કર્યો છે.
કા દાદા?
આવી ગયા દીકરા?
હા દાદા.
તો હરખું મોઢું જોઈ લો પેલા મારું. એ મોઢું નથી જોવું, મોઢું નથી જોવું. કે સા નથી જીડ્યો, જા તું સા બનાય. એ તું શું ઊભો છો? વારવા માંડ.
હા દાદા.
હા, લાય હું આ લીમડો કાપી નાખું, ને ભજન નહીં મને ગાવા દે. એ એકઈને નથી ઝાલવા. એ ઓલકો ઝાલી તો મને પાડ્યો તો. એ તું તારું કામ કરીને સા બનાવીને જા. તું વારવા માંડ જા. મારા ખોતીડા મારા.
દાદા, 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 લાગ્યું નથી દાદા? હે દાદા, દાદા.
દીકરા, દીકરા, મને કઈ દેખાતું નથી.
હા હે?
હા.
હે દાદા, ઊભા થઈ જાવ તો દાદા.
દીકરા,
પેલા લઈ લે દાદા, કાંઈ દે લઈ લે.
દાદા, દાદા, દાદા નિરાશ આપો.
મગજમાં લાગી ગયું લાગે. હાલો દવાખાને વહી જાય.
દીકરા, હવે આ ઉંમરે દવાખાને જઈને શું કામ છે?
હા હે
હવે આખું જઈ પાછી ન આવે દીકરા.
દાદા, દવાખાને જઈશું તો ભગવાન આખું પાછી દઈ દેશે હો કદાચ.
ના ના દીકરા, હવે આખું રહેવા દે. દીકરા, તું સા બનાવતો તો તું સા બનાવી, જે ઈમાનદારીથી કામ કરશે ને દીકરા, એને મારે એકને આ ગાદી દેવાની છે.
હા હા
હે
હા, હવે જો હું તો તમને કઈ ભારતો નથી દીકરા.
હા,
હા,
દાદા, જો હું ચા બનાવતો હો.
તું જા વારવા માંડ.
સમજો દાદા.
બોલ બોલ દીકરા.
દુલારામ છો દાદા?
હા હા હા.
આમ જો દાદા, હું ઈમાનદારીથી જ કામ કરીશ, પણ ગાદી મને દેજો હો દાદા.
હો હો દીકરા હો, એ કામ દેખાઈ રહી છે દીકરા. હું તમને નથી દેખતો પણ મારો ભગવાન જોવે છે.
હા.
હવે દીકરા મારા જોઈ લો તમે આ દાદાનો આઈડિયો.
હવે 15 દી કામમાં એવી ધ્યાન દઉં ને એટલે આ ગાદી રહીને આપણી કામ એવું કરવું છે ને, એવું કરવું છે ને કે દાદાને જોઈને મારા ઉપર વિશ્વાસ આવી જવો જોઈએ અને સા એવી રેડિયા રોકી કરીને પાવ ને કે દાદાનું અરમાન ખુશ થઈ જવું જોઈએ.
હાય, 15 દી હરખી રીતની કામમાં ધ્યાન દેવી છે એટલે આ દાદાની ગાદી રહી ને આ દુલારામની થઈ જાય, અને દુલારામની થઈ જાય એટલે ખજૂરીઓ મારા નીચે કામ કરે. દુલારામ કહે છે એ કરવું પડશે.
આમ તો જો મારા દીકરા મિલકત હાટું કેવી ડમરી સડાવે છે. કામમાં કોઈ દી આવી ડમરી ન સડાવી.
હા તો રેડી થઈ ગઈ, પણ લાય દાદાનું દિલ જીતવા હાટું થઈ અને બે ત્રણ પરોઠા દાદાને બનાવી દઉં. આ દુલારામ, આ સા તૈયાર થઈ ગઈ છે, દાદાને દઈ દે, હું આ દાદા હાટું બે ત્રણ પરોઠા બનાવી નાખું.
હા, મારો દીકરો આ જો મારા દાદાનું દિલ જીતી લેશે ને તો મિલકત બધી આ લઈ જશે.
આમ જો તપેલીમાં છે સા, દાદાને દઈ દે ઘરે, મારે હજી પરોઠા ની બધું બનાવવાનું છે.
મારા દીકરા મારે આમ તો જો સા કેવી રેડિયા જેવી બનાવી છે. આ રેડિયા જેવી જ બનાવે ને દાદાનું દિલ જીતી લેવું. હાને દીકરા મારાને મિલકતનો ધણી થવું છે. મારું દીકરું મારું આ સા દાદા નથી પાવી. દીકરા મારા, તારે બહુ મિલકતનું ધણી થવું છે. મરચું નાખી દીધું હે. ચા કોને બનાવી? ખજૂરી હે. દાદા છે ગાયરું અને મને કહે છે વાહ બટા વાહ.
આમ હામું જો નાય ઢોરતો ની સા આવે.
દાદા.
કોણ છે?
દુલારામ.
હા દીકરા બોલ.
આલ્યો આ ખજૂરીએ સા મોકલાવી બનાવી ના મને કે દાદાને દેતો આય.
હે? મારા દીકરે શું સા બનાવી છે?
દાદા પીવા માંડો તમ તાર, પી લ્યો સા પી લ્યો.
દીકરા તને એક વાત કહું?
હા દાદા. બોલો દાદા.
ખજૂરીઓ મારી ગાદી નહીં સંભાળી શકે દીકરા, એ મારી મિલકતનો વારસદાર નહીં થઈ શકે.
એ તો દાદા મને ખબર છે, એનું કામ છે.
મને એ તારી માથે છે દીકરા.
હે?
હા.
આ તો દાદા તમ તાર ઉપાધિ ન કરતા, હું બેઠો હું તમ તાર આમ જો ભૂખ્યાને ભોજન કરાવીશ અને દુખિયાના બધાના દુઃખ ભાંગીશ દાદા.
હે?
આ તમારું નામ માથે પાણી નહીં ફરવા દો દાદા.
તો દીકરા મારી આ હેત ભરી સા તું એક પીઝા પેલા.
હા. હે?
હા, મને આજ બહુ હેત છેડ્યું છે દીકરા તારી માથે.
ના દાદા, સા માર ન પીવી દાદા, સા તમે પીવો દાદા.
પણ દીકરા તું મારી એક સા નહીં પી એક તો મારી મિલકતનો વારસદાર કેવી રીતે તું થઈશ?
પણ દાદા હું ક્યાં સા પીવું હું?
દીકરા પી જા.
હે?
આ પી જા.
દાદા પી જાઓ.
પી ગયો દીકરા?
હા દાદા.
હે?
હા પી ગયો દાદા.
તે એમ કેમ કરે?
દાદા મને આ હરખના આવડા આવી ગયા.
હા. હે?
આ મારા જેવા અનાથને આટલો બધો પ્રેમ કોઈએ નથી દીધો દાદા.
એ દીકરા આ પાલી. મારો દીકરો મારો કે હરખના આહુડા છે, પણ દીકરા મારા આટલું મરસું પી જાય ને એને આહુડા જ આવે.
આલુ પરોઠા થઈ ગયા, પણ લાય દાદાને પૂછી જવું કે શાક તમારે શીનું ખાવું છે. મારો દીકરો મારો જો આ સારું કામ કરશે ને તો દાદાની મિલકત આના હાથમાં આવશે, પણ જો આનાથી કંઈક ઊંધું કામ થાય ને તો દાદાને અવિશ્વાસ આના ઉપર આવી જાય. દાદા શાક શીનું બનાવવું?
હા, બોલ દીકરા. એ સેવ ટમેટાનું બનાવી નાખજે ને દીકરા.
એ સારું લ્યો.
એ બટા, આ એક તંબુરો યા ખીરકીએ ટીંગાડતો જાને.
હા દાદા, આ તો એમાં સહી તેમ સીધું અમને તંબુરો ટીંગાડતો હતા, પણ એમ ન હોય ત્યારે તેમ શું કરો?
હા.
આમ જો હું તમને શીખવાડું કે આથી કેટલા ડગલા ભરો ને તો ખીતી આવી જાય.
હા. પણ બટા હું આલી હે કે?
હા હા હા, તમે હાલો હાલો, હું તમને શીખવાડું.
હે?
હાલો, એ હું કહું ને એટલા ડગલા ભરજો, ડગલા ગણજો હો.
કેવી રીતે? હા. હા. મારા દીકરે મેરે કઈ ખેલ આઈદરો લાગે છે.
હાલો હાલો દાદા, હાલો.
હે?
આમ જો દાદા, અહીંથી આમ ત્રણ ડગલા ભરો. કા દાદા?
દીકરા એક કિસમ સાંજે સિક્કો હતો ને એ પડી ગયો.
સાંજે સિક્કો બઠાવી લેવો છે. દાદા ક્યાં ભારે છે? દાદા તમે રે ને આમ આગળ તો હું કહી દઉં.
હા. આ ગોત લે દીકરા, ગોત દે.
કા દીકરા શું થયું? હે ક્યાંય ગયો બટા ખજુરિયા?
આયો દાદા.
શું થયું દીકરા?
એને ઓલા કમર કમર ભટકાડ્યું.
હે
તે આ શું કરતા દાદો દીકરો બે?
એ બટા મારો સાંજીનો સિક્કો પડી ગયો તો ગોતતા હતા.
હે
હા દીકરા
આ ક્યાં સાંજીનું હે દાદા?
હે
આ જોવો તો.
પણ દીકરા તો સાંજીનો ક્યાં પડી ગયો છે?
શી ખબર, મને ખબર છે.
હારું મથો બે.
દીકરા તો મને ઓલું શીખવાડતો તો ઈ.
ઊભા થાવ પેલા. તો અહીંથી આમ હાલો, આમ ફરો આમ હવે. અહીં પર હાલો 5 ઢગલા.
દીકરા પાડતો નહીં હો.
ઓ બે જાવ ત્યાં. શીખવાડતા હું. દાદા તમારા કામનું નહીં, ઉંમર વહી ગઈ છે ને તે મગજમાં બધી યાદ શક્તિ વહી ગઈ છે.
દીકરા મારા, તારા દાદાને તો યાદ શક્તિ ઘણી છે પણ તમારી કાઢી નાખશે.
એટલે ખજુરિયા હજી શાક નથી બનાવ્યું ભલામણા?
ના, નથી બનાવ્યું.
સાંજીને ચીકો લેવો કા લઈ લે જા.
દુલારામ, મને તો દાદો રહ્યો ને મીંઢો હોય એવું લાગે. બોલ, ઈ રહ્યો ને એ આંધળાનું નાટક કરે પાછો.
કા
મેં રહ્યો ને આમ તું આવતો હતો ને કમાડે, તો મેં કીધું દાદા નામ રાખી દઉં અને તારા ઉપર ખારા રેટા થાય તું કમાડ ઉગાડે એટલે તો દાદો તિયારનો દીકરો મને રાખી દીધો માજી.
હા ખજુરિયા, તો તારું હાસુ હો.
કા?
આમ જો, હવે તે ચા બનાવી હતી ને, તે મને ચા દેવા તીગડો ને, મેં કીધું તું મિલકતનો ધણી થઈ જઈશ, તો મેં એમાં મરચું નાખ્યું ભલા માણસ.
હા શામાં?
હા તો મારા જેને મને હોય કે ખબર છે, પેલી ચા મારા તને પાવી છે એમ કરીને મારા દીકરે બધુંય મને પાઈ દીધું.
હા
બોલ આખી ચા.
હા
હા એટલે કયો હે
ઘીરે મટકી લાવો.
મારા દીકરા આયા ને ઘા કરે હે.
અદાડો જ નથી ઓલાય.
આલે હવે કોદી આવતો નહીં હવે. જો ખજુરિયા, હવે ખબર પડશે દાદા ભારે હે કે નથી ભારતા.
ઈ કેવી રીતે?
આમ જો ખજુરિયા, આ દડો હે ને આપણે દાબી, જો દાદાને આટી જાવી તો કહેવાનું ઓલા છોકરે માર્યો હોય, અને દાદા જો સટકી જાય તો એમ માની લેવાનું દાદા આપણી પાસે બે પાસે નાટક કરે
હા હા હા, ઈ વાત હાચી તારી. લે હા,
હે. આલે તમ તાર દાબ તું કહો.
હું નહીં, તું પછી કહી દે દાદાને.
માતાજીને આમ ભલામણા ન કહું, વિશ્વાસ વગર નો લાગે.
જો કેવાનું નહીં હો.
માતાજીને આમ ન કહો બસ.
હાલ તો તું મારા હારે રે.
હાલ
મારા દીકરા મારા હારી ખીચડી પકાવે છે. મારો દીકરો ખજૂરિયો એ કે તમને દાદા ખેતી નો જડે, પણ આ તારો દાદો ગોતશે.
ઊભા થયા ને તો મને એમ થઈ ગયું આ તારે હે.
ભારતા નથી લ્યા, મેં એમને ખેતી ગોતવાનું કીધું હતું ને, ખેતીએ જાય.
હે, હા, તું દાદા તૈયારી કર.
દીકરા આ ક્યાંય ગયા બેટા? મેં તંબુરો ગોતી લીધો છો.
સારું કર્યું ગોત લીધો દાદા.
હે?
હવે પાછી ગાદી ગોતલ્યો તમારી.
હે?
હા.
દીકરા, એ તો હું ગોતી જ લઈ, મને ખજૂરીએ શીખવાડી દીધું.